એપોલો કેન્સર સેન્ટર્સે કોલફિટ કોલોરેક્ટલ કેન્સર સ્ક્રીનિંગનો પ્રોગ્રામ શરૂ કર્યો. સમગ્ર ભારતમાં કોલોરેક્ટલ કેન્સરના કેસોમાં વધારાને ધ્યાનમાં રાખીને એપોલો કેન્સર સેન્ટર્સે કોલોરેક્ટલ કેન્સરના પ્રારંભિક તબક્કે શોધવાને અટકાવવા માટે એક વ્યાપક સ્ક્રીનિંગ પ્રોગ્રામ શરૂ કર્યો છે. આ પહેલનો ઉદ્દેશ બચાવ દરમાં સુધારો કરવા અને સારવાર ખર્ચ ઘટાડવા અને અંતિમ તબક્કાના નિદાનના ચિંતાજનક વલણને અટકાવવાનો છે, જે હાલમાં નબળા પરિણામો અને આરોગ્ય સંભાળના બોજ તરફ દોરી જાય છે. પ્રારંભિક તપાસમાં જ રોકી શકાય અને સારવારમાં યોગ્ય હોવા છતાં ભારતમાં મોટાભાગના સીઆરસી કેસ એડવાન્સ સ્ટેજમાં ઓળખાય છે, જેના પરિણામે બચવાનો દર ઓછો થાય છે અને સારવાર ખર્ચ વધી જાય છે.
અપોલો કેન્સર સેન્ટર દ્વારા આ પ્રોગ્રામ પેન India ખાતે લોન્ચ કરવામાં આવ્યો છે અને અપોલો હોસ્પિટલ્સ Ahmedabad એક ફ્લેગશિપ હોસ્પિટલ હોવાને કારણે અહીંયા પણ આપણે આ પ્રોગ્રામ લોન્ચ કરી રહ્યા છીએ. મુખ્ય ઉદ્દેશ્ય પ્રોગ્રામનો એ રહે છે કે આપણે મલ્ટીડિસિપ્લિનરી એપ્રોચ સાથે એક કોલોરેક્ટલ કેન્સરને સ્ક્રીનિંગ કરી, એનું સાચું નિદાન કરી અને આગળની ટ્રીટમેન્ટ એક જ રૂફમાં આપી શકીએ એ પ્રકારનો આખો પ્રોગ્રામ ડિઝાઇન કરવામાં આવેલો છે.
જે આપણે સ્ક્રીનિંગ ટેસ્ટની વાત કરીએ છીએ, એમાં બે ટેસ્ટની વાત કરીએ છીએ. એક તો ફિટ ટેસ્ટ છે, જે સ્ટૂલનો ટેસ્ટ છે, જે એવરી યરલી વન્સ, દર વર્ષે એક વખત કરાવવાનો હોય છે. દરેક વ્યક્તિ જે 45 વર્ષની ઉંમરથી મોટી છે એ વ્યક્તિએ કરાવવું જોઈએ આ ટેસ્ટ. આ ટેસ્ટની કોઈ સાઇડ ઇફેક્ટ નથી, જસ્ટ 15 મિનિટનો ટેસ્ટ છે. 15 મિનિટમાં રિઝલ્ટ આવે છે. ટેસ્ટ તો માં કંઈ વધારે વાર લાગતી નથી. હવે જે વ્યક્તિઓને જે પોઝિટિવ જેમને આવે છે એમને આપણે એક બીજો ટેસ્ટ એડવાઇસ કરીએ છીએ, એને કહેવાય કોલોનોસ્કોપી. કોલોનોસ્કોપી એક ઇન્વેઝિવ ટેસ્ટ છે, એટલે કે એમાં દૂરબીનથી મોટા આંતરડાનો ચેકઅપ કરવામાં આવે. હવે એમાં કોઈ મોટા સાઇડ ઇફેક્ટ નથી હોતા, પણ એ પ્રોસિજર વિશે જરા હું તમને આઈડિયા આપી દઉં. એ પ્રોસિજરમાં આપણે પહેલાં દવા આપીને પેશન્ટના પેટને સાફ કરતા હોઈએ છીએ, પછી આપણે દૂરબીનથી મોટા આંતરડાનો ચેકઅપ કરતા હોઈએ છીએ. એમાં દર્દીને આપણે બેભાન અવસ્થામાં, એટલે કે ઇન્જેક્શન આપીએ છીએ સિડેશનનું, જેનાથી દર્દીને જરા પણ દુખાવો ન થાય, અને પ્રોસિજરમાં 20થી 25 મિનિટ જેટલો સમય લાગતો હોય છે. એટલે કોઈ મેજર સાઇડ ઇફેક્ટ નથી આ વસ્તુના અને ટોલરેબલ છે.
એપોલો કેન્સર સેન્ટર્સના કન્સલ્ટન્ટ જીઆઈ અને HPB cancer surgeon doctor Harsh શાહે જણાવ્યું હતું કે આપણે કોલોરેક્ટલ કેન્સર માટે પ્રતિક્રિયાશીલ સંભાળથી સક્રિય સ્ક્રીનિંગ તરફ વળવું જોઈએ. ખરાબ આહાર, બેઠાડુ ટેવો, સ્થૂળતા જેવા જીવનશૈલી પરિબળો સીઆરસી કેસોમાં વધારો થવાનો મુખ્ય ફાળો આપે છે. વધારે ફાઇબરયુક્ત આહાર, નિયમિત કસરત અને સક્રિય સ્ક્રીનિંગ નિવારણ મુખ્ય ભૂમિકા ભજવી શકે છે. કોલ ફિટ સાથે અમે ફિટ દ્વારા પ્રારંભિક તપાસને સુલભ બનાવી રહ્યા છીએ. એક સરળ, બિન આક્રમક પરીક્ષણને જે સમસ્યાઓ નોંધપાત્ર રીતે ઘટાડી શકાય અને પરિણામો સુધારી શકાય છે.
सॉरी, कोलोन कैंसर की स्क्रीनिंग के लिए जो सबसे प्रमुख टेस्ट और छोटा सा टेस्ट है, जिसको कोलोफिट बोलते हैं, जो सिक्स स्टूल की जांच है, उसका खर्चा 1000 रुपये है।
इसके अलावा उसके आगे जो जांच है उसको हम कोलोनोस्कोपी बोलते हैं और वो करीब 15 से 20 मिनट का प्रोसीजर है, जिसको एक हल्का सा नींद का इंजेक्शन देके किया जाता है। उसका खर्चा करीब 9,000 है। और तीसरा जो स्क्रीनिंग का हमारा पैकेज है, जिसमें कोलोफिट और कोलोनोस्कोपी दोनों है, उसका खर्चा करीब 10,000 है और ये तीनों जांचें हमारे यहाँ पे उपलब्ध है। उन लोगों को जिनकी उम्र ज़्यादा है, यानी किसी 50 से ज़्यादा है, किसी को फैमिली हिस्ट्री है, उसके परिवार में अगर किसी को कोलोरेक्टल कैंसर हो चुका है, अगर कोई बहुत ज़्यादा मात्रा में शराब और स्मोकिंग कर रहे हैं तो उनको करवाना चाहिए। अगर आपको लंबे समय से डायबिटीज़ है, अगर आपका वज़न बहुत ज़्यादा है तो आपको खुद स्क्रीनिंग करवाना चाहिए। अगर आपको अल्सरेटिव कोलाइटिस या क्रोन्स डिजीज़ नाम की बीमारी है तो आपको ये स्क्रीनिंग करवाना चाहिए।
કોલોરેક્ટલ કેન્સર, એના સિમ્ટમ્સ વિશે વાત કરીએ તો બે પ્રકારના સિમ્ટમ્સ જનરલી દેખાતા હોય, કઈ તરફનું આંતરડાનું કેન્સર છે એ પ્રમાણે. જો મોટા આંતરડામાં લેફ્ટ સાઈડમાં, એટલે કે રેક્ટમમાં કે સિગ્મોઇડ કોલોનમાં કેન્સર હોય તો એવા પ્રકારના દર્દીઓ જનરલી અલ્ટર્ડ બોવેલ હેબિટ્સ, એટલે કે કાં તો કબજિયાત અથવા વધારે પડતો ડાયરિયા, આ બે પ્રકારના સિમ્ટમ્સ છે. નોર્મલ જે આપણો બોવેલ હેબિટ્સ હોય એમાં જો ચેન્જ આવે, બંને વસ્તુ થઈ શકે, કબજિયાત અથવા ડાયરિયા, તો એ altered bowel habits warning sign છે. બીજી વસ્તુ છે, જો સ્ટૂલમાં બ્લડ દેખાય એ એક વોર્નિંગ સાઇન છે. જનરલી રાઈટ સાઈડના જે આંતરડાનું કેન્સર હોય છે એમાં જનરલી આ પ્રકારના લક્ષણો નથી હોતા.
એપોલો હોસ્પિટલ Ahmedabad ના કન્સલ્ટન્ટ ગેસ્ટ્રોએન્ટેરોલોજિસ્ટ અને જીઆઈ એન્ડોસ્કોપિસ્ટ ડોક્ટર અપૂર્વ શાહે જણાવ્યું હતું કે ભારતમાં કોલોરેક્ટલ કેન્સર યુવાન અને વૃદ્ધોને બંનેની વસ્તીને વધુને વધુ અસર કરી રહ્યું છે. છતાં અંતિમ તબક્કાના નિદાનને કારણે બચવાનો દર ચિંતાજનક રીતે ઓછો છે, જ્યારે સ્ક્રીનિંગ પરિણામો ધરાવતા દેશોમાં પરિણામ સુધારો જોવા મળ્યો છે. તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.